એક સુંદર જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. એ જંગલમાં ઊંટ અને શિયાળ પણ રહેતા હતા અને એ બંને તો ભાઈબંધ હતા. જ્યાં ઊંટભાઈ જાય ત્યાં શિયાળભાઈ જાય અને જ્યાં શિયાળભાઈ જાય ત્યાં સાથે ઊંટભાઈ જાય. એક દિવસ શિયાળને તો મીઠી શેરડી ખાવાની ઈચ્છા થઈ. તેથી શિયાળે ઊંટને કહ્યું, ઊંટભાઈ, મને શેરડી ખાવાની ઈચ્છા થઈ છે. ત્યારે ઊંટભાઈ એ કહ્યું, શેરડી તો મારે પણ ખાવી છે, પણ આ જંગલમાં શેરડી ક્યાંય નથી. શેરડી ખાવા માટે તો આપણે જંગલના પેલે પાર આવેલ નદી કિનારના આજુબાજુના ખેતરોમાં જવું પડશે. ત્યારે શિયાળે કહ્યું, વાંધો નહીં, આપણે નદીના પેલે પાર પણ જઈએ. આમ ઊંટભાઈ પણ માની ગયા અને બંને શેરડી ખાવા માટે આવેલ ખેતરમાં નીકળી પડ્યા. ઘણું બધું ચાલ્યા પછી એ બંને જંગલના છેવાડે પહોંચી ગયા. જંગલના કિનારે ઊભા રહીને બંને એ જોયું તો નદીને પેલે પાર ગામડાના ખેતર હતા અને ખેતરોમાં લીલીછમ અને મીઠી મીઠી શેરડી ઊભી હતી. શિયાળભાઈને શેરડી જોઈને મોંમાં પાણી આવી ગયું અને ઊંટભાઈ પણ શેરડી જોઈને ખુશ થઈ ગયા. ઊંટભાઈએ કહ્યું, ચાલો નદીની પેલે પાર જઈને આપણે શેરડી ખાઈ આવીએ. ત્યારે શિયાળભાઈ બોલે, અરે ઊંટભાઈ, તમે તો નદી પાર કરીને જતા રહેશો, પણ મને તરતા નથી આવડતું. ત્યારે ઊંટભાઈ કહે છે, શિયાળભાઈ, તમે ચિંતા ના કરો, હું તમને નદીને પેલે પાર લઈ જઈશ. તમે મારી પીઠ પર બેસી જાઓ એટલે આપણે નદી પાર કરી લઈશું. શિયાળભાઈ ખુશ થઈ જાય છે. પછી શિયાળભાઈ ઊંટની પીઠ પર બેસે છે અને ધીમે ધીમે નદી પર કરે છે. આમ કરીને બંને નદી પાર કરી લે છે અને ખેતરની પાસે પહોંચી જાય છે. પછી જોવે છે તો ખેતરમાં તાજી તાજી અને લીલીછમ શેરડી ઊભી હોય છે. શિયાળભાઈ કહે છે, ચાલો ચાલો ઊંટભાઈ, શેરડી ખાઈએ. ત્યારે ઊંટભાઈની નજર ખેતરમાં સૂતેલા ખેતરના માલિક પર પડે છે. આ જોઈને ઊંટભાઈ શિયાળને કહે છે, જોવો છે શિયાળભાઈ, આપણે શેરડી ખાવા તો જઈએ, પણ તમે ત્યાં જઈને કોઈ અવાજ કરતા નહીં અને છાનામાના શેરડી ખાજો. જો ખેતરનો માલિક જાગી જશે તો આપણને બંનેને બહુ માંગશે. શિયાળભાઈ કહે, સારું ઊંટભાઈ. પછી બંને મિત્રો છાનામાના ખેતરમાં જાય છે અને શેરડી ખાવાનું ચાલુ કરે છે. શિયાળભાઈ ઘણી બધી શેરડી ખાધા પછી બોલે છે, ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો 32 જાતની શેરડી ખાધા પછી ગાવાની ઈચ્છા થાય છે. ત્યારે ઊંટભાઈ કહે છે, અરે શિયાળભાઈ, ના ના, ગાતા નહીં. જો તમારો અવાજ સાંભળીને ખેતરનો માલિક જાગી જશે તો આપણને બંનેને બહુ મારશે. ઊંટભાઈએ સમજાયા પણ શિયાળભાઈ સમજ્યા નહીં અને ગાવાનું શરૂ કરી નાખ્યું. મોટા મોટા અવાજે શિયાળભાઈ ગાઈ રહ્યા હતા તો ત્યાં સૂતેલો ખેતરનો માલિક આ અવાજ સાંભળી જાય છે અને ઊભો થઈને તેનો દંડો લઈને ખેતર બાજુ નીકળી પડે છે. ખેતરના માલિકને આવતો જોઈ શિયાળભાઈ ભાગી જાય છે.
શિયાળ નાનું પ્રાણી હોવાથી વાડમાં દોડીને ઝાડીઓમાં છુપાઈ ગયું, પણ ઊંટભાઈ મોટા હોવાથી જલ્દી ભાગી શક્યા નહીં અને શેરડીઓમાં અટવાઈ જાય છે. એટલામાં તો ખેતરનો માલિક આવી જાય છે અને ઊંટભાઈને દંડા વડે ખૂબ મારે છે. જેમ તેમ કરીને ઊંટભાઈ ખેતરની બહાર નીકળી જાય છે. ઊંટભાઈને શિયાળ પર બહુ ગુસ્સો આવી રહ્યો હતો. ત્યાં નદી કિનારે શિયાળ શાંતિથી બેઠું હતું. ઊંટભાઈ શિયાળને જોઈને મનમાં નક્કી કરે છે, આજે તો શિયાળ જોડે દગાનો બદલો લઈને જ રહીશ. પછી ઊંટભાઈ શિયાળ જોડે આવે છે અને શિયાળને પીઠ પર બેસવાનું કહે છે. શિયાળ પીઠ પર બેસી જાય છે. પછી ધીમે ધીમે ઊંટભાઈ નદીમાં ઉતરે છે અને વચ્ચે પોકીને ઊંટભાઈ કહે છે, શિયાળભાઈ, મને તો નદીના પાણીમાં નાહવાની ઈચ્છા થાય છે. ત્યારે શિયાળભાઈ કહે છે, અરે ના ઊંટભાઈ, આવું ના કરતા, મને પાણીમાં તરતા નથી આવડતું, હું ડૂબી જઈશ. પણ ઊંટભાઈ નથી માનતા અને શિયાળ જોડે બદલો લેવા તેઓ પાણીમાં નાવા લાગે છે. તો પીઠ પર બેસેલું શિયાળ પાણીમાં ડૂબવા લાગે છે અને ઊંટભાઈ નાવીને બહાર નીકળ જાય છે. તો મિત્રો, આ વાર્તામાં આપણને શીખવા મળ્યું કે કોઈને દગો આપીએ તો આપણો વારો એક દિવસ આવવાનો જ છે.